છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ 10નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સામનનું ગાન, આચાર અને સ્તુતિ, ઋત્વિજની ભૂમિકા અને કલ્યાણકારી યજ્ઞનું રહસ્ય. પ્રસ્તાવના: જ્ઞાનથી ક્રિયા અને સમાજ કલ્યાણ તરફ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના પૂર્વેના ખંડો પહેલી નવમાં સામનને બ્રહ્માંડ, પ્રાણ, છંદો અને સંખ્યાઓ સાથે જોડીને તેની આંતરિક વિદ્યા, જ્ઞાનનું વિશ્લેષણ કરવામાં આવ્યું. હવે ખંડ 10 આ જ્ઞાનને બાહ્ય ક્રિયા, કર્મમાં કેવી રીતે ઉતારવું તે સમજાવે છે. આ ખંડ ભારપૂર્વક જણાવે છે કે સામાજિક સ્તર પર કરવામાં આવતા સામગાન અને સ્તુતિમાં પણ સર્વ કલ્યાણની ભાવના હોવી જોઈએ. ખંડ 10નો મુખ્ય ઉદ્દેશ્ય ઋત્વિજ, સામગાન કરનારની જવાબદારીઓ સ્પષ્ટ કરવાનો છે, જેણે પોતાના ગાન દ્વારા માત્ર યજમાનનું નહીં, પણ સમગ્ર સમાજનું ભલું કરવું જોઈએ. આઈ ઋત્વિજની ભૂમિકા અને આચરણની શુદ્ધિ. સામનનું ગાન કરનાર ઋત્વિજ એ માત્ર એક કલાકાર નથી, પણ તે જ્ઞાન અને ક્રિયા વચ્ચેનો સેતુ છે. તેના ગાનમાં રહેલી શક્તિ તેના આંતરિક આચરણ પર નિર્ભર કરે છે. 1. શ્રદ્ધા અને આત્મજ્ઞાનનું મહત્વ. ખંડ 10 સ્પષ્ટ કરે છે કે ઋત્વિજનું ગાન માત્ર ત્યારે જ ફળદાયી બને છે જ્યારે તે શ્રદ્ધા અને ઉપાસનાનું જ્ઞાન, વિદ્યા સાથે જોડાયેલું હોય. જ્ઞાન વિનાનું ગાન: જો ઋત્વિજ સામનના 5 કે 7 ભાગોમાં રહેલા પ્રાણ, આકાશ, સૂર્ય, જેનું વર્ણન પૂર્વેના ખંડોમાં છે, ના રહસ્યને જાણતો નથી, તો તેનું ગાન માત્ર એક ધ્વનિ છે જેનું ફળ ક્ષણિક હોય છે. જ્ઞાન સાથેનું ગાન: જો ઋત્વિજ સામગાનને બ્રહ્મનું પ્રગટ સ્વરૂપ માનીને ગાન કરે છે, તો તેનું ગાન સંકલ્પ અને શક્તિથી ભરાય છે. 2. આચારની શુદ્ધતા. ઋત્વિજનું આચરણ શુદ્ધ હોવું જોઈએ. ખંડ 10 અર્ધ પ્રત્યક્ષ રીતે સૂચવે છે કે સામગાન કરનારે અહંકારનો ત્યાગ, પોતાના જ્ઞાન અને ગાન પર અહંકાર ન કરવો જોઈએ. ધર્મનું પાલન: જીવનમાં સત્ય, દયા અને ધર્મના નિયમોનું પાલન કરવું જોઈએ, જેમ ઉશસ્તી ચાક્રાયણની કથામાં અપાન દ્વારા અપાયેલું જળ નકારીને ધર્મની શુદ્ધિ જાળવી હતી. ઉદ્દેશ્યની પવિત્રતા: ગાનનો ઉદ્દેશ્ય માત્ર ધન કમાવવાનો નહીં, પણ યજમાન અને સર્વનું કલ્યાણ કરવાનો હોવો જોઈએ. 2. સામગાન અને સ્તુતિનો વિષય. ખંડ 10નો મુખ્ય ભાગ ઋત્વિજે ગાન દરમિયાન કયા વિષયોની સ્તુતિ કરવી જોઈએ તે સમજાવે છે. ઋત્વિજની સ્તુતિનું લક્ષ્ય કલ્યાણ, અન્ન અને પશુધન હોવું જોઈએ. 1. કલ્યાણ, ભદ્રમની સ્તુતિ. ઋત્વિજે પ્રથમ અને મુખ્યત્વે સર્વત્ર કલ્યાણ, ભદ્રમની સ્તુતિ કરવી જોઈએ. સામન બરાબર કલ્યાણ. સામન પોતે જ કલ્યાણનું પ્રતીક છે. સામનનું ગાન એ બ્રહ્માંડમાં રહેલી સકારાત્મકતા અને શુભતાને જાગૃત કરવાની ક્રિયા છે. સર્વ કલ્યાણ. સ્તુતિમાં માત્ર યજમાનના કલ્યાણની નહીં, પણ સમગ્ર સૃષ્ટિ અને સર્વજીવના કલ્યાણની ભાવના હોવી જોઈએ. આનાથી ઋત્વિજનું મન વિશાળ બને છે અને તેના ગાનમાં વિશ્વવ્યાપી શક્તિનો સંચાર થાય છે.
2. અન્ન, ભોજનની સ્તુતિ. ઋત્વિજે અન્ન અને ભોજનની સમૃદ્ધિ માટે સ્તુતિ કરવી જોઈએ. પ્રાણનો આધાર. પૂર્વેના ખંડોમાં શીખવાયું છે કે અન્ન એ પ્રાણનો આધાર છે. પ્રાણ વિના આધ્યાત્મિક જ્ઞાન શક્ય નથી. તેથી અન્ન માટેની સ્તુતિ એ પરોક્ષ રીતે જીવન અને પ્રાણની સ્તુતિ છે. સામાજિક જવાબદારી. દુષ્કાળ, જેમ કે ઉશસ્તિના આખ્યાનમાં હતો, એ સમાજ માટે સૌથી મોટી આપત્તિ છે. અન્નની સ્તુતિ દ્વારા ઋત્વિજ સમાજમાં સમૃદ્ધિ અને ભૂખમરાથી મુક્તિ માટે પ્રાર્થના કરે છે. 3. પશુધન, સંપત્તિની સ્તુતિ. ઋત્વિજે યજમાન માટે પશુધન, ધનની પ્રાપ્તિ માટે સ્તુતિ કરવી જોઈએ. ધર્મ અને અર્થ. વૈદિક ધર્મમાં અર્થ, ધન એ ધર્મનું પાલન કરવા માટેનું અનિવાર્ય સાધન છે. પશુધન દ્વારા યજમાન યજ્ઞો કરી શકે છે અને સમાજને મદદ કરી શકે છે. સર્વ કલ્યાણકારક ધન. આ સ્તુતિનો અર્થ માત્ર વ્યક્તિગત લોભ નથી, પરંતુ કલ્યાણકારી ધન માટેની પ્રાર્થના છે, જેનો ઉપયોગ સમાજના ઉત્થાન માટે થાય. 3. સામનનું ફળ, ગાયક, યજમાન અને સમાજ માટે. ખંડ 10માં સામગાનનું ફળ માત્ર યજમાન કે ગાયક પૂરતું સીમિત નથી, પરંતુ તે ત્રણેય સ્તરે વહેંચાયેલું છે. 1. ગાયક, ઋત્વિજને મળતું ફળ. પારંગતતા. ઋત્વિજ પોતાના જ્ઞાનમાં પારંગત બને છે અને તેને વાણીની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સામાજિક સન્માન. તેને સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા મળે છે. શક્તિનું નિયંત્રણ. તે પોતાના સંકલ્પની શક્તિ પર નિયંત્રણ મેળવી શકે છે. 2. યજમાનને મળતું ફળ. સમૃદ્ધિ. યજમાનને અન્ન, પશુધન અને આર્થિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પાપમાંથી મુક્તિ. યજ્ઞ દ્વારા યજમાનના પાપો અને દોષોમાંથી મુક્તિ મળે છે. કલ્યાણ. યજમાનનું અને તેના કુટુંબનું સર્વત્ર કલ્યાણ થાય છે. 3. સમગ્ર સમાજને મળતું ફળ. સામગાનની શક્તિ સમગ્ર વાતાવરણને શુદ્ધ કરે છે. વૃષ્ટિ અને શાંતિ. સામગાનનું યોગ્ય ઉચ્ચારણ વરસાદ, વૃષ્ટિને આકર્ષિત કરે છે, જેમ ખંડ 2માં શીખવાડ્યું છે, જેનાથી સમગ્ર સમાજને અન્ન પ્રાપ્ત થાય છે. સકારાત્મક ઉર્જા. તે વિસ્તારમાં સકારાત્મક ઉર્જા અને ધાર્મિકતાનું વાતાવરણ સર્જાય છે. આઈવી ઉપસંહાર, સામન અને નિસ્વાર્થ કર્મયોગ. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 10 એ કર્મયોગ અને ઉપાસના વચ્ચેનો સેતુ છે. આ ખંડ શીખવે છે કે 1. નિષ્કામ કર્મ. ઋત્વિજે નિષ્કામ ભાવે ગાન કરવું જોઈએ. ભલે તે ધન સ્વીકારે, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ્ય બ્રહ્મની અભિવ્યક્તિ અને સર્વ કલ્યાણ હોવો જોઈએ. 2. જ્ઞાન જ ક્રિયાનો આધાર. સામગાનની ક્રિયા તેના પાછળના પ્રાણ અને બ્રહ્મજ્ઞાનથી જ શક્તિશાળી બને છે. 3. સામન બરાબર સામાજિક જવાબદારી. આધ્યાત્મિક જ્ઞાન મનુષ્યને સામાજિક જવાબદારીઓમાંથી મુક્ત કરતું નથી, પરંતુ તેને કલ્યાણકારી કાર્ય કરવા માટે વધુ સક્ષમ બનાવે છે. આમ, ખંડ 10 એ વેદના ગાન સામનને સામાજિક સ્તર પર લાવીને મનુષ્યને ધર્મપૂર્વક જીવન જીવવા અને પોતાના જ્ઞાનનો ઉપયોગ સર્વના ભલા માટે કરવા માટે પ્રેરિત કરે છે.